વલસાડ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે જેમાં પારડી વિસ્તારમાં દુષ્કર્મ અને હત્યાના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે પોલીસે પાંચ રાજ્યોમાં પાંચ થી સાત હજાર લોકોની પૂછપરછ કરી હત્યાનો ભેદ ઉકેલ્યો છે વલસાડ જિલ્લા ઘટનાના અગિયાર દિવસ બાદ પોલીસે આ કેસમાં સફળતા મળી હોવાની વાત આવી છે એક થી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવી છે પારડીમાં દુષ્કર્મ કર્યા બાદ હત્યાના કેસના આરોપીની ધરપકડ કરવામાં આવી છે